ગુજરાતના માજી સૈનિકોનો એક સંગઠન છે, તેના અધ્યક્ષ છે જીતેન્દ્ર નિમાવત અને જીતેન્દ્ર નિમાવત સહિતના માજી સૈનિક સંગઠનના કેટલાક લોકો ભારતીય જનતા પાર્ટીના ગાંધીનગર સ્થિત kamlam કાર્યાલય ખાતે ગયા હતા અને ત્યાં જે જોવા જેવી થઈ તે તમારે પણ જોવી જોઈએ, કારણ કે લગભગ માધ્યમોએ આ તમને નથી બતાવ્યું. નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા, Navajivan News માં આપનું સ્વાગત છે. રાજ્યની અંદર માજી સૈનિકોનું સંગઠન છે, જેમાં રિટાયર્ડ થયેલા સૈનિકો કે જેઓ ભૂતપૂર્વ સૈનિકો હતા, ભારતીય સેનામાં ફરજ બજાવી ચૂક્યા છે અને દેશ માટે સેવા આપી ચૂક્યા છે. તેઓનું આ સંગઠન અગાઉ આંદોલન સમયે તમે જોયું હશે કે જેઓ પોતાના મેડલ લઈ અને ગાંધીનગરના સચિવાલયની સામે બેસી ગયા હતા, તેમની પડતર માંગણીઓના નિરાકરણને લઈને કે એમને ન્યાય મળે. ગત વિધાનસભાની ચૂંટણી હતી ત્યારે એક તરફ આંદોલન ચાલતા હતા એલઆરડી મહિલાના વેઇટિંગના નામે, એક તરફ શિક્ષકોના, એક તરફ આ, એક તરફ ઓલ્ડ પેન્શન સ્કીમના આંદોલનોની વચ્ચે સૈનિકોનું પણ એક આંદોલન હતું, તમે જોયું હતું. સરકારથી તેઓ ખફા હતા, પરંતુ આજે આ જ સંગઠનના અધ્યક્ષ જીતેન્દ્ર નિમાવત ભારતીય જનતા પાર્ટીના કામલ kamlam ખાતે ભારતીય જનતા પાર્ટીના ખેસમાં જોવા મળ્યા. ભારતીય જનતા પાર્ટીના મીડિયા રૂમમાં જાણે તેઓ કંઈક સારું બોલશે તે પ્રકારનું લાગ્યું હશે તેમના અધ્યક્ષને, અને તેમણે લાલજીભાઈ પટેલ નામના માજી સૈનિકને મીડિયા સમક્ષ ઉદ્બોધન કરવા કહ્યું, પોતાની વાત મૂકવા કહ્યું. ત્યારે લાલજીભાઈ પટેલ પોતાની અંદર રહેલો બળાપો ઠાલવા માંડ્યો અને ભૂંડા લાગવાની સ્થિતિમાં સંગઠનના અધ્યક્ષ આવ્યા સાથે જ ભારતીય જનતા પાર્ટીની પણ કિરકિરી થઈ. તમે લાલજીભાઈ પટેલ શું બોલ્યા એ સાંભળો, બાદમાં તમે એ પણ સમજો કે કઈ પ્રકારનું આ સંગઠન છે અને સંગઠનના નેતાએ કઈ પ્રકારે ભારતીય જનતા પાર્ટીનો ખેસ ધારણ કર્યો અને સંગઠનના લોકોને હવે લાગે છે કે અમારી સાથે દ્રોહ થયો. લાલજીભાઈની વાત તમે સાંભળો જે કમલમની અંદરથી બોલવામાં આવી છે.
બે હજાર નવથી બે હજાર બાર સુધી હું જે એન્ડ કેમાં પોસ્ટિંગ હતો. એ વખતે ઓપરેશન થયું, એમાં આતંકવાદી માર્યા. મેં મને સેના મેડલ બે હજાર અગિયારમાં પ્રતિભા પાટીલે લગાવ્યો હતો. એ વસ્તુનું ઇજ્જત હજી સુધી મને મારી ગુજરાતમાં થઈ નહીં. એક બી વાર મને સન્માન માટે હજી ગુજરાત સરકારે બોલાવ્યો નહીં. મારે કોઈ બીજેપી કોંગ્રેસથી કોઈ મતલબ નહીં. જે દેશ માટે કોમ કરે એ મારા માટે નેતા, બાકી જે ચોર છે એ મારા માટે કોઈ નેતા નહીં. હું એક મારા દિલની વાત કરું એક સૈનિક તરીકે. મારું આ સંગઠન આવ્યું હોય, સંગઠન સૈનિકોના પ્રશ્નોનું સોલ્યુશન થશે તો જ ભાજપનો વોટ મળશે, નકર નહીં મળે. આ મારી સ્પષ્ટતા.
ચોર કોણ?
ચોર ઘણા નેતા છે,
કયા કયા પક્ષ?
દરેક પક્ષના. એમાં કોઈ ભાજપ કોંગ્રેસ નહીં. શું સો રૂપિયા મળી ને પાંચ રૂપિયા જનતા ફાઈ પોકી છે, પંચાણું રૂપિયા રસ્તામાં ચવાઈ જાય.
ખોટી વાત કરો છો યાર, ખોટી વાત કરશો નહીં, ખોટી વાત કરો અત્યારે બધું એવી ખોટી વાત કરશો.
અત્યારે હાલ પણ
તો હતા લાલજી પટેલ કે જેઓ પૂર્વ સૈનિક છે, આ દેશના માજી સૈનિક, પોતે લડાઈઓ લડી ચૂક્યા છે, તેમણે આતંકીને ઢેર કર્યા. તેમનું સન્માન તેઓ કહે છે કે રાષ્ટ્રપતિ પ્રતિભા પાટીલ દ્વારા કરવામાં આવ્યું. તત્કાલીન રાષ્ટ્રપતિએ તેમનું સન્માન કર્યું, પરંતુ ગુજરાત સરકારે તેમનું હજુ એક વખત પણ સન્માન નથી કર્યું. તેમણે કહ્યું, તેમણે એવું પણ કહ્યું કે મારા પડતર પ્રશ્નોના નિકાલ મળે તો જ ભારતીય જનતા પાર્ટીને મત મળે, અન્યથા નહીં. સાથે જ તેમણે ભાંડાફોડ કરી નાખ્યો ભારતીય જનતા પાર્ટીની નીતિ અને રીતિનો તેમના જ કાર્યાલયની અંદરથી. તમે જોયું કે તેમને અટકાવવા માટે પ્રયાસ થયા, પરંતુ તેમને અટકાવી ન શકાયા. ખેર, આ ડ્રામા આજે જોવા મળ્યો ભારતીય જનતા પાર્ટીના kamlam ખાતેના કાર્યાલયમાં, પરંતુ આવું શું કામ થયું તેની પડતાલ Navajivan News કરી રહ્યું છે. અમે તમને વધુ એપિસોડમાં એ બતાવશું કે આવું શા માટે થયું. તેમના અધ્યક્ષ ભાજપમાં જોડાયા, તેમનું સંગઠન હાજર હતું અને લાલજી પટેલ આ પ્રકારે બોલ્યા ત્યારે લોકોએ પણ નારા બોલાવ્યા તેમની સાથે રહેલા, ભારત માતા કી જય, જય હિન્દ. તો લાલજીભાઈ પટેલની આ વાત હવે ક્યાં જઈને અટકશે ખબર નથી, પરંતુ રાજકીય ગરમાવો તો જરૂર આવશે, તે ચોક્કસ વાત છે. આ જ પ્રકારના અહેવાલો સાથે Navajivan News પર ફરી મળીશું. તમે આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે આ તમારો અવાજ છે, તમારી ચેનલ છે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.